અંકલેશ્વર ભરૂચ રોડ પર માટી ખનીજના મુદ્દે નેવું લાખનો દંડ ફટકારાયો હતો. શનિવારના રોજ અંકલેશ્વર એસડીએમ અને મામલતદાર દ્વારા દરોડા પાડ્યા હતા. ટ્રકમાં રહેલ માટી અને રોયલ્ટીની પાવતીમાં ભેદ જોવા મળ્યો હતો. અમાપસરના આ જથ્થાની રોયલ્ટી ન મળતા કાર્યવાહી કરાઈ હતી. પાંચ હાઈવા ટ્રક, એક જેસીબી અને હિટાચી મશીન જપ્ત કરાયું હતું. ખાડામાં પૂરેલી માટી અંગે પણ તપાસ શરૂ કરાઈ હતી. શનિવારના રોજ અંકલેશ્વર ભરૂચ રોડ પર ભૂત મામાની ડેરી સામે હાલ નવી સિવિલ સાઇટ પર સોસાયટી બનાવવા માટે જમીન લેવલ કરવા માટે પુરાણ ચાલી રહ્યું હતું, જ્યાં બહારથી માટી લઈ આવી પુરાણ કરવામાં આવી રહ્યું હતું અને રોયલ્ટી ચોરી કરી પુરાણ કરાઈ રહ્યું હોવાની ચોક્કસ માહિતીના આધારે અંકલેશ્વર એસડીએમ અને મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા ટીમ સાથે પોલીસ બંદોબસ્ત મેળવી દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી પાંચ હાઈવા ટ્રક અને જેસીબી તેમજ એક હિટાચી મશીન જપ્ત કર્યું હતું. જે અંગે સ્થળ તપાસમાં ટ્રકમાં રહેલ માટીનું વજન અને રોયલ્ટીની પાવતીમાંનો વજન અલગ અલગ હતો, તેમજ જથ્થો રોયલ્ટી પાવતી કરતાં વધુ નજરે પડતા તમામ હાઈવા માલિકને પ્રાથમિક નેવું લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. વધુ માહિતી આપતા મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે રોયલ્ટીની વિગતો મેળવવામાં આવી રહી છે, તેમજ ત્યાં ખાડામાં કરવામાં આવેલ પુરાણ અંગે બુસ્ટર શાસ્ત્રીની મદદથી તેમજ ત્યાં ખાડામાં કરવામાં આવેલ પુરાણ અંગે ભૂસ્તર શાસ્ત્રીની મદદથી માટીના જથ્થા અંગેનો ક્યાસ કાઢવામાં આવી રહ્યો છે, જે આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ અને માટી નાખનાર અને બિલ્ડરની પણ પૂછપરછ કરવા માટે બોલાવવામાં આવ્યા છે. તેમના જવાબ લઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે.